મિત્રો, લોકસભાની ચૂંટણી પતી ગઈ, કોંગ્રેસ જીતી ગઈ, પરંતુ ખાલી પડેલી વાવ વિધાનસભાની બેઠક બંને પક્ષો માટે માથાનો દુખાવો સાબિત થઈ રહી છે. કારણ કે જોઈએ એવા ત્યાં ચોગઠા ફિટ થતા નથી. સામેવાળા પક્ષના ઉમેદવારથી તો ડર હોય જ, પરંતુ અહીંયા તો બંને પક્ષોને પોતાના જ પક્ષના બળવાખોરોથી ડર છે. તો આજે જોઈએ શું ગણિત બેસાડે છે ભાજપ અને કોંગ્રેસ વાવ વિધાનસભામાં, કોને ટિકિટ આપવાનો પ્રયત્ન કરી રહી છે, જાતિગત સમીકરણ શું કહે છે અને અંદરો અંદર એટલે કે પોતાના જ પક્ષના માણસો એકબીજા ઉપર શું ષડયંત્રો રચી રહ્યા છે એ જાણીએ આજના એપિસોડમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, શરૂઆત કરતા પહેલા એક વાત સ્પષ્ટ કરી દઈએ કે આ અમારું એક આકલન હોઈ શકે છે. સચોટ માહિતી 100% કોઈ પણ પક્ષ આપણને પૂછીને નક્કી ના કરતો હોય અથવા એમની રણનીતિ આપણને અથવા કોઈ પણ વ્યક્તિને એ દર્શાવતો પણ ના હોય. આ ફક્ત ભાજપ કોંગ્રેસની ઉપરની નેતાગીરી, રાજકીય વિશ્લેષકો શું કહી રહ્યા છે અને શું જાતિગત સમીકરણો બેસે છે, આ એનો એક મનોમંથન હોય છે. હા, એ મનોમંથન 100% સત્ય ના હોય. 100% તો કોઈ પણ નેતાગીરી આપણને પૂછીને કામ ના કરે ભાઈ, પરંતુ 90%થી વધુ ચાન્સીસ આ માહિતી સાચી હોવાના હોઈ શકે છે. અમારી ચેનલ એ ફક્ત ટીઆરપી મેળવવા માટે રાયનો પહાડ નથી બનાવતી. આને ટિકિટ આપી દીધી આ પક્ષને, આ પક્ષ ફાઇનલ થઈ ગયો છે ને કાલે લડવા જશે, આવું મિત્રો ના હોય. આવું કોઈ પણ પક્ષ કોઈ પણ આપણને પૂછીને કામ ના, આવું કોઈ પણ ચેનલ જો કહેતી હોય ને તો એ સદંતર ભ્રમણામાં આપણને રાખે છે. એટલે આપણે આ વાતની 100% ખાતરી તો નથી આપતા, પરંતુ 90%થી વધુ સાચી હોવાની શક્યતા પાકી. હવે વાત કરીએ વાવ વિધાનસભામાં. મિત્રો, વાવ વિધાનસભામાં પહેલા તો જોઈએ કે કોણ કોણ ટિકિટ માગી રહ્યું છે. કોંગ્રેસમાંથી ઠાકરસિંહભાઈ રબારી અને ગુલાબસિંહ રાજપૂત બંને દાવેદાર મનાય છે અને ભાજપમાંથી સ્વરૂપજી ઠાકોર અને કોઈક બ્રાહ્મણ નેતાની નામની ચર્ચા લોકમુખે છે. હવે આપણે જોઈએ કે કોંગ્રેસે આજથી 5થી 7 દિવસ પહેલા સ્પષ્ટ ઠાકરસિંહભાઈને ના પાડી દીધી ટિકિટ માટે, એટલે કે ઠાકરસિંહભાઈને ટિકિટ કોંગ્રેસ તરફથી મળવાની નથી. કારણ શું હોય ખબર નથી, પરંતુ કોંગ્રેસના વર્તુળો એવું માને છે કે ઠાકરસિંહભાઈ એક ભાજપના નેતાના હથિયાર છે. હા, એ ભાજપના એક નેતાના ઈશારે કામ કરી રહ્યા છે. નેતા કોણ હોઈ શકે એ આવનારા સમયમાં પણ આપણે જોશું, પરંતુ એટલા માટે કાલે ઉઠીને ઠાકરસિંહભાઈ જો ધારાસભ્ય બની જાય તો કોંગ્રેસનો નાક દબાવવાનો પ્રયત્ન કરે, માટે એમને ટિકિટ નથી મળવાની. અને હજુ તો ઠાકરસિંહભાઈની શરૂઆત છે, એટલે એમને પણ થોડીક વેટ એન્ડ વોચ તરીકે રાહ જોવી પડશે. બીજું નામ છે ગુલાબસિંહ રાજપૂતનું. મિત્રો, બીજી પણ એક અંગત વાત કરી દઉં કે ગુલાબસિંહભાઈ રાજપૂતે એમને પણ અઠવાડિયા પહેલા કોંગ્રેસને ના પાડી દીધી. હા, કોંગ્રેસનું ચોક્કસ મન હતું ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપવાનું, પરંતુ પોતે ત્યાંથી નથી લડવાના એવું એમને કોંગ્રેસ હાઈકમાન્ડને જાણ કરી દીધી છે. મિત્રો, સાચા ખોટા નિર્ણયો કોઈ પણ હોય, પરંતુ ગુલાબસિંહના આ નિર્ણયથી અમે 100% સંમત છીએ. ગુલાબસિંહના કેરિયરના જે પણ એમના ગુરુ રહ્યા હોય, પરંતુ જો આ ગુરુની સલાહ પ્રમાણે કર્યું હશે ને તો આ નિર્ણયથી ગુલાબસિંહ રાજપૂતની રાજકીય કારકિર્દી આગળ વધશે, એ ખતમ નહીં થઈ જાય. ગુલાબસિંહ રાજપૂત થરાદના નેતા છે અને મિત્રો, નાના માણસથી લડીને જીતવા કરતા મોટા માણસના સામે ઝઝૂમીને હારી જવામાં પણ એક અલગ મજા છે. તમારું રાજકીય કદ વધે છે. તમારી પોતાની સીટ થરાદની છે, માટે થરાદથી એમનો લડવાનો નિર્ણય જ સત્ય છે. વાવમાં એમને ટિકિટ માટે જો ના પાડી હોય ને તો એ નિર્ણય સર્વશ્રેષ્ઠ છે. હવે વાત કરીએ ભાજપ તરફથી. મિત્રો, ભાજપ તરફથી સ્વરૂપજી ઠાકોર ટિકિટ માંગી રહ્યા છે. રાજકીય વિશ્લેષકો માને છે કે સ્વરૂપજીને જો ટિકિટ આપવામાં આવે તો એ ભાજપનું આત્મઘાતી પગલું છે, કારણ કે બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી હમણાં જ પૂરી થઈ છે અને અત્યારે ઠાકોરોના જે મત છે એ સંપૂર્ણ ગેનીબેનના કબજામાં છે. એમાંથી અત્યારે તો બધું નવું નવું છે, એટલે સ્વરૂપજી એ ઠાકોરોના મતોના ભાગ ના પડાવી શકે અને સામાન્ય પબ્લિક પણ કોંગ્રેસના જે ઉમેદવારોને એના તરફ જાય, એટલા માટે સ્વરૂપજી ઠાકોરને લગભગ ટિકિટ નથી મળવાની. બીજા દાવેદાર ભાજપ તરફથી બ્રાહ્મણ સમાજની એક લોબી છે. હા મિત્રો, આ એક ચોકઠું ક્યાંક એવું લાગે છે કે ભાજપ એમને પણ ટિકિટ આપે, બ્રાહ્મણ લોબીના કોઈ પણ એક નેતાને, અને આપે તો જીતવાના ચાન્સીસ વધી જાય. ભાજપ કોઈ ચૌધરી સમાજને ટિકિટ નથી આપવાની, કારણ કે એટલે જિલ્લામાં બે જ ટિકિટ ભાજપ આપે છે. એટલે અહીંયા ભાજપ જો ટિકિટ ચૌધરી સમાજને આપે તો સ્વાભાવિક છે કે શંકરભાઈના એક નામ તરીકે અહીંયા જૂથવાદ જેવું વધારે આવે અને અત્યારે ચૌધરીઓનો એટલે કે ખાસ શંકરભાઈનો વિરોધ સામાન્ય પબ્લિકમાં વધુ છે, માટે એમને ટિકિટ અમારી દ્રષ્ટિએ તો નથી મળવાની. બ્રાહ્મણ લોબીમાં જે નામ ચાલી રહ્યું છે એમાં ક્યાંક ભાજપના મોવડી મંડળો અસંતુષ્ટ હોય એવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે ત્રીજું નામ પણ વાવ રાણાનું અહીંયા આવે છે. મિત્રો, વાવના રાજવી પરિવારના રાણા સાહેબ એ ભાજપના સંનિષ્ઠ કાર્યકર્તા હતા અને વર્ષોથી એમની માંગ ટિકિટની છે, પોતે દાવેદાર પણ છે, પરંતુ ભાજપમાં માગવાથી નથી મળતું અને 99.99% વાવ વિધાનસભાની સીટ વાવ રાણા સાહેબને મળવાની નથી. આ મિત્રો એક આકલન હોઈ શકે છે અમારું, કારણ કે વાવમાં જો એમને ટિકિટ આપવામાં આવે તો બીજી જનતા જે સ્થાનિક આપણે જોતા હોઈએ છીએ એમનું આકલન એ પ્રમાણે એમનાથી વિરોધ એટલે કે કોંગ્રેસમાં જવાનો પ્રયત્ન ચોક્કસ જનતા કરશે, માટે એમના પણ નામ આગળ થોડુંક અત્યારે તો મનદુખ જેવું છે. ભાજપમાં અને કોંગ્રેસમાં જે જે વ્યક્તિઓ ટિકિટ માગી રહ્યા છે, જો એમને ના મળવાની હોય તો કોના ચાન્સીસ વધુ છે વાવ વિધાનસભામાં? મિત્રો, એક આકલન જોઈએ ને તો વાવ વિધાનસભામાં સૌથી વધારે વોટ ઠાકોરોના છે, તો બીજા નંબરમાં ચૌધરી સમાજના વોટ છે. ચૌધરી સમાજ મુખ્યત્વે શંકરભાઈના આવ્યા પછી ભાજપ જોડે એમની સંલગ્નતા વધુ છે, પરંતુ એ સંલગ્નતા કોંગ્રેસ પોતાના તરફી લાવવાનો પણ પ્રયત્ન કરે અને ક્યાંક એવું સમીકરણ બેસાડે છે કે વાવમાં કોંગ્રેસ ચૌધરી સમાજને ટિકિટ આપશે અથવા બ્રાહ્મણ સમાજને આપશે. આ બંનેમાંથી એમનો કોઈક ઉમેદવાર હશે. 90% ચાન્સીસ ચૌધરી સમાજના છે. એમના ચૌધરી સમાજને ટિકિટ આપવાથી આખા જિલ્લામાં કોંગ્રેસ અને ચૌધરીઓ વચ્ચે જે તિરાડ પડી હતી એ દૂર થવાનો પ્રયત્ન ચોક્કસ થશે. અને બીજા નંબરની કોમ્યુનિટી હોવાના લીધે અને ગેનીબેન ઠાકોર હોવાના લીધે ઠાકોરોના અને ચૌધરીના વોટ થાય તો સ્વાભાવિક છે કે આ સીટ કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસ જીતી જાય. સામા પક્ષે ભાજપના જો બધા જ ઉમેદવારો ક્યાંક ફિટ નથી બેસતા તો કોને ટિકિટ આપે? મિત્રો, કમલમમાં જે ગણગણાટ થઈ રહ્યો છે એ મુજબ એમના નેતાઓનો અંગત ખાને જો માનવામાં આવે ને તો વા વિધાનસભામાં એક પેરેશૂટ ઉમેદવાર જે ક્ષત્રિય છે, જે ગુજરાતમાં ચર્ચિત ચહેરો છે, એમને લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એ માની પણ ગયા છે અને વાત તો ત્યાં સુધી નક્કી થઈ છે કે પહેલી ટિકિટ જો કોંગ્રેસ નક્કી કરી નાખે તો તરત જ બીજેપી એક ક્ષત્રિય સમાજના માણસને પેરેશૂટ તરીકે વાવમાં ઉતારી શકે છે. ગુજરાતમાં ચર્ચિત ચહેરો, કલા ક્ષેત્રે પણ જોડાયેલો, એટલે નામની ગણગણા અંગત ખાને તો અત્યારે થાય જ છે. આમ તો આ સીટ એ કોંગ્રેસ અને ભાજપ માટે માથાનો દુખાવો તો છે જ, પરંતુ સાથે સાથે બંને માટે એક પોતાના પ્રાણ પ્રશ્નનો સવાલ થઈ રહ્યો છે. બંનેને આ સીટ જીતવી છે. કોંગ્રેસને પોતાનું વર્ચસ્વ જાળવી રાખવું છે, પોતાની સીટ હતી માટે તો ખરું જ, પરંતુ હમણાં હમણાં લોકસભાના પરિણામ પણ કોંગ્રેસ તરફી આવ્યા છે, એટલે કોઈ પણ સંજોગોમાં કોંગ્રેસ આ સીટ ગુમાવવા નથી માંગતી. સામે ભાજપને ઉપરથી જે દબાણ છે એ સાબિત કરવા માટે અત્યારે કોઈ પણ પરિસ્થિતિમાં શામ, દામ, દંડ અને ભેદ આ બધા જ રસ્તા ભાજપ અપનાવી ચૂક્યું હોય છે ચૂંટણીઓમાં, એટલે કોઈ પણ સંજોગોમાં આ સીટ એ જવા દેવા નથી માંગતી. આંતરિક વિરોધ ના નડે એટલા માટે આ સીટના પેરેશૂટ ઉમેદવાર નક્કી થવાની ગણતરીઓ વધુ છે. એકબીજા પ્રત્યે ક્યાંક મનદુખ દરેક પક્ષોના બળવાખોરોનો છે. વાવના રાણાને જો ભાજપ ટિકિટ ના આપે તો એ પણ વિરોધમાં જાય અને સ્વરૂપજી ઠાકોર પણ વિરોધમાં જાય, અને એ ફાયદો એમને સીધી રીતે કોંગ્રેસને મળે. હવે કોંગ્રેસમાં પણ આ જ છે. ઠાકરસિંહભાઈ અત્યારથી જ વિરોધનો એક ઝંડો ઉપાડીને બેઠા છે, પોતે નારાજ છે, આ સત્ય છે. મિત્રો, આ નારાજગી જાજો સમય ચાલવાની નથી અને ગુલાબસિંહ રાજપૂતના સમર્થકોમાં અત્યારે એવું લાગે છે, પરંતુ ગુલાબસિંહ રાજપૂતના સમર્થકો માની પણ જશે, પરંતુ અસર રબારી સમાજમાં વધુ પડશે જો કોંગ્રેસ એમને ટિકિટ ના આપે તો. અને આ જ દાવ ઠાકરસિંહભાઈ અત્યારે ખેલી રહ્યા છે. આ એમનો દાવ તો લગભગ સફળ થવાનો નથી, પરંતુ કોંગ્રેસ કરતા ભાજપમાં આંતરિક જૂથવાદ વધુ છે. હવે જોઈએ આવનારો સમય કોને ટિકિટ આપે છે, કોને નહીં, કોને પક્ષો ટિકિટ આપે છે, કોને નથી આપતા, કયા બળવાખોરો વિરોધ કરશે ને કયા બળવાખોરો એકબીજાના સામ સામે ટાંટિયા ખેંચવાની પ્રવૃત્તિ કરશે. એ તો એક વખત જ્યારે ચૂંટણી જાહેર થાય ને એકબીજાના પક્ષો ટિકિટ આપી દે ત્યારની વાત છે. હવે બીજું કે આ ચૂંટણીમાં પોતપોતાના પક્ષોના માણસોને તો પોતે સાથે જ રાખે છે, પરંતુ ભાજપના નેતાઓ આજે કોંગ્રેસના અમુક વ્યક્તિઓના સંપર્કમાં છે, એમને સાધવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એમના દ્વારા હવા પૂરવામાં આવે છે કે જો તને ટિકિટ નહીં મળે તો તો આટલો વિરોધ કરી શકે છે કે આટલું આમ કરી શકે છે. અને સામે કોંગ્રેસના માણસો પણ ભાજપના અમુક બળવાખોર નેતાઓના સંપર્કમાં ચોક્કસ છે. એ વિશે અત્યારથી મનોમંથન ચાલી રહ્યું છે. પોતાની શક્તિ કેટલી છે એ બધા મેસેજો ઉપર પહોંચાડવાના બંને પક્ષો દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે. જોઈએ આગળનો સમય શું પરિણામ લાવે છે. તો આ હતી મિત્રો આજની માહિતી. આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.